આપણું ઘર છે, જોઈ લે. આ રીતનો પ્લાન છે બધો.
VD એક નંબર બને એવું પણ તે
કાન ને
મકાન તારો એક નંબર છે.
પૈસે ભાઈ એક નંબર થાય ને.
ભાઈ ભાઈ ઠીકો છે તારો.
એ રીતનું છે ભાઈ બેડ આપણો. બેડ જો
હાય ફેમિલી, કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. તો આજે છે રવિવારને હું 1:30 વાગે વ્લોગ ચાલુ કરું છું અને જવાનો ટાઈમ થઈ ગયો છે, બહુ લેટ થાય છે. તો આજે અંકિતા નથી એટલે આપણી સેકન્ડ વાઈફ બહારવાલી, બહુ બહુ ઊંધું નહીં વિચારતા, એટલે કે આપણો વીડી એની હારે જવાનું થશે બહાર કંઈક જઈશું તો, નહીંતર તો તમે રોજ જોવો જ છો કે અંકિતા હોય છે સાથે. તો આજે વીડીને ચાન્સ મળે છે મારી હારે રહેવાનો. તો કાંઈ નહીં, બને રહેજો બિગિનિંગ વ્લોગમાં. ઘરે જવું છે, મોડું થાય છે એટલા માટે. વીડી ત્યાં મકાન લીધું એ વાત સાંભળી.
લીધું ને 12મા માળે ઈડનમાં.
ઈડન એરકોન. હાલ વીડી તારે મકાન તો બતાય મને ઉપર જઈને.
હાલ ઉપર સાઈડ જઈ બતાવું ને.
હાલ તો ફીણા આવી જવાના છે વીડી તારે.
હે
12 માળ ચડવાના છે તારે.
ચડી નાખવાનું હાલ.
કેમ થા?
ભાઈ કાંઈ નહીં.
ઓહો, અવાજ નહીં આવે છે. Ton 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 ton.
અવાજ કેમ આવે?
હા, હું તો મારા 5 તોલામાં ફીણ પડી ગયા. તું તો તને કઈ અસર નથી થતું?
એટલા દાદરામાં હું જુનાગઢ આખો ચડી ગયેલો
6 કેવા લખી નાખ્યા? 6
તો ખબર પડે
મરી ગયો.
બહાર હજી સો ચડવાનું જઈ ગયા થાકી જાય.
ઉતરવી ને ઉતરવી તો એ નથી થતું કઈ.
આ રીતનો પ્લાન છે બધો.
VD એક નંબર બને એવું પણ તે
કાન ને
મકાન તારો એક નંબર છે.
પૈસે ભાઈ એક નંબર થાય ને.
ભાઈ ભાઈ ઠીકો છે તારો.
એ રીતનું છે ભાઈ બેડ આપણો. બેડ જો એસી ચાલુ જો અહીંયા
એસી કેમ ચાલુ રાખ્યું?
એસી ચાલુ જ રાખવાનું છે ભાઈ. આ રીતનો બધો પ્લાન છે.
ઓ, આ તો કેવું જોરદાર લાગે. હે
હા અહીંયા હવે
વાહ વાહ.
ફોટો શૂટ કર ભાઈ તું. હું બુક વાંચવાની.
વાહ ભાઈ વાહ, પીડી કમાઈ ગયો તું.
આમાં પૈસા જ ભાઈ બનાવવાના છે જ.
ગાઈઝ, જોરદાર.
Get on my head. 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 Get on my head.
विघ्नाची मुरवी पूर्वी. रत्न खचित फरा तुझ गौरी कुमराळीने गजानन जमवा होने विराजो बाजूट ढाळीने.